Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઈરાનના ન્યુક્લિયર બેઝ શહેર પર ઇઝરાયલનો હુમલો, દાવો તહેરાન જવાબી કાર્યવાહી નહીં કરે. કરાચીમાં જાપાની નાગરિકોના વાહન પર આત્મઘાતી હુમલો, બે આતંકીઓના મોત. યુક્રેનના હુમલામાં રશિયાનું સૌથી મોટું એરબેઝ તબાહ, S four hundred missile defence system તોડવાનો પણ દાવો. પ્રિન્સ હેરીએ સત્તાવાર રીતે બ્રિટન છોડ્યું, એડ્રેસમાં કેલિફોર્નિયા લખ્યું. ભારતના મહત્વના સમાચાર. પહેલા તબક્કામાં એકવીસ રાજ્યોની એકસો બે બેઠક પર મતદાન થયું. મણિપુરમાં ફાયરિંગ, સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં. કર્ણાટકમાં હુબલીની કોલેજમાં એકતરફી પ્રેમમાં પાગલ યુવાને ચાકુના ઘા ઝીકી કોંગ્રેસી નેતાની પુત્રીની હત્યા કરી. હવે હેલિકોપ્ટરથી થઈ શકશે ચારધામ યાત્રા, ભાડું એક લાખ પંચાણું હજાર. ચાર દિવસમાં ચૌદ લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. બિહારના નેહુટા ગામમાં વિકાસ ન થતો હોય ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો, માત્ર ત્રણ જણાએ મતદાન કર્યું. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના મરીમાતાના ખાંચામાં ડુપ્લિકેટ એસેસરી મામલે સીબીઆઈના દરોડા, લાખો રૂપિયાનો નકલી માલ જપ્ત કરાયો. ahmedabadના અસારવામાં રેલવેની દિવાલ ધરાશાયી થતાં બેના મોત, ત્રણને ઈજા, પાંચથી વધુ વાહનો દબાયા. suratના વરિયાવમાં મિલકતના ઝઘડામાં ગુસ્સે ભરાયેલી માતા પુત્રીએ શેરડીનો પાક સળગાવી નાખ્યો. વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર નશામાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લીધા, એક યુવકનું મોત, બે યુવતીને ઈજા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.